સત્યતાની સાથે સ્પષ્ટ વાત, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામ નજીક આવેલ પ્લાસ્ટીક કારખાનામાં માનવ કંકાલ ખોપડી મળી આવી. ધોરાજીના નાની પરબડી અને નાની સાંકળી વચ્ચે આવેલ ઘણા સમયથી બંધ હાલતમાં હોય તેની નામ નિશાન પ્લાસ્ટીક કારખાનામાં પાણીના ટાંકામાંથી માનવ કંકાલ ખોપડી મળી આવી. આ ઘટનામાં Dhoraji police P S I, P I, crime branch, forensic branch team, મામલતદાર તંત્ર, મેડિકલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. હાલમાં માનવ કંકાલ ખોપડી કબજે કરેલ અને ફોરેન્સિક રિપોર્ટ અને આગળની તપાસ માટે માનવ કંકાલ ખોપડી રિપોર્ટ માટે ખસેડવામાં આવેલ. હાલ આ ઘટનાને લઈને નાની પરબડી પંથકમાં ટોપ ઓફ the town મુદ્દો બની ગયેલ છે. આ માનવ કંકાલની ખોપડી મળી છે તે કોનું છે અને હત્યા થઈ છે અન્ય કોઈ કારણ, તેની તપાસ પોલીસ તંત્ર કરી રહી છે.